ફાઇનલી આપણે અત્યારે 10 કિલોમીટર બાકી રહી ગયું છે. જો બધા દોડે છે, કેમેરો સ્ટેબલ નહીં થાય કેમ કે શરૂ દોડે છે. એટલે આપણે અત્યારે કોળિયાક બોલો પોગી ગયા છે. જો અત્યારે સંદીપભાઈ વાહે આવે છે. હાલો તો જાવી. ફાઇનલી આપણે અત્યારે કોળિયાક પોગી ગયા છે. એના પરસેવો જો આપણા સંદીપભાઈ પોગી ગયા છે, આપણા જો બજરંગભાઈ અને આપણા ડેનીભાઈ. ત્યાં બાકી રહી ગયું છે નિષ્કલંક મહાદેવ અને પોગી ગયા છે. આ તડબડિયા વાળા છે. હા જામી. આપણે છે ને એ મહાકુંભમાં પવિત્ર સ્નાન ન કરી નાખ્યું, કરી નાખેલું છે. જો આપણે અત્યારે પવિત્ર થઈ ગયા, આપણે અમર થઈ ગયા છે. અમર થઈ ગયો. મિત્રો ગુડ મોર્નિંગ, મારા નવા વ્લોગમાં તો હાર્દિક સ્વાગત છે. તો ફરીથી આપણે એક નવો વ્લોગ લઈને આવી ગયા છે ને આજના વ્લોગમાં જે આપણે આજે મહાશિવરાત્રિ છે, તો અત્યારે સવારના છે ને 4:42 જાગી ગયા. જો 22 થઈ 42 શું આપણે તો અત્યારે આપણે છે ને રનિંગ કરીને ત્યાં અહીંથી ત્યાં કોળિયાક જવાનું છે. તો હાલો જાવી છીએ. જગતનાકાથી રનિંગ સ્ટાર્ટ કરવાનું છે. 2-3 મિત્રોને સાથે જવાના છે એટલે હાલો તો જવાના છે. ઠેઠ લગી વિડીયોમાં બન્યા રહેજો. અને આપણે રનિંગ કરતા સમયે છે ને થોડા થોડા કટકા લેશું, વધારે પડતા નહીં. હાલો તો જાવી અત્યારે જગતનગર. અત્યારે આપણા સંદીપભાઈ આવી ગયા છે. હાલો તો જાવીને આપણે સંદીપભાઈ રનિંગ કરીને ફૂલ ફાસ હો. જય મહાદેવ. હાલો તો જાવી. જય ભોળાનાથ. શિવાજી સર્કલ હાલીને જાય છે. હવે આપણું સર્કલ લ્યું. હાલો તો જાવી આપણે અત્યારે ડાયરેક્ટ રનિંગ શરૂ કરી નાખશું. આપણે બહુ કાંઈ વિડીયો નહીં ઉતારવી, કેમ કે શરૂ રનિંગ કાંઈ વિડીયો ન ઉતારે, આપણે દોડવામાં ધ્યાન દેવાય. હાલો તો જાવી. આપણે અત્યારે રનિંગ શરૂ કરી નાખી છે અને વચ્ચે 2-3 કટકા લઈશ, પછી આપણે લેવાનું બંધ, કેમ કે રનિંગમાં ધ્યાન રહેવું. હાલો તો અત્યારે જાવી. જો મંત્રેશવાળા રોડેથી જવાનું છે. હાલો તો જાવી. તો મિત્રો તમે જોઈ શકો છો આ મહાદેવના ભગત છે. હાલો તો અત્યારે રનિંગ આપણે અકવાડા પોગી ગયા અત્યારે. હાલો તો જાવી. ફાઇનલી આપણે અત્યારે 10 કિલોમીટર બાકી રહી ગયું છે. જો બધા દોડે છે, કેમેરો સ્ટેબલ નહીં થાય કેમ કે શરૂ દોડે છે. એટલે આપણે અત્યારે કોળિયાક બોલો પોગી ગયા છે. જો અત્યારે સંદીપભાઈ વાહે આવે છે. હાલો તો જાવી. ફાઇનલી આપણે અત્યારે કોળિયાક પોગી ગયા છે. એના પરસેવો જો આપણા સંદીપભાઈ પોગી ગયા છે, આપણા જો બજરંગભાઈ અને આપણા ડેનીભાઈ. રામ રામ કરજો. રામ રામ સારે ને મહાદેવ મહાદેવ. જો આમ પબ્લિક જો તમે ખાલી અત્યારના પોરમાં 7 વાગ્યામાં જો.
અને છે ને 50% તો તમિલનાડુનું હોય પબ્લિક. હા, તમિલનાડુનું પબ્લિક હોય ને ડેનીભાઈ? હા, 50% જો. અન્ન પર ગોડરી અન્ન પા. જો હજી આ છે ને દરિયો આવે છે, તો હજી આયા લગી ભરાય છે, આયા લગી, આયા લગી ભરાય, હજી આવે છે. ફૂલ થાકી ગયા, ઘડીક રેસ્ટ લેવી છે, આરામ. ફૂલ થાકી ગયા છે તો પાણીની બોટલ લઈ લીધી. અને આ લાઈવ છે જો, સામે બેઠી બેઠી ને લાઈવ કરે. ક્યાં અલ્પાભાઈ? થોડીક ભી પડી ગઈ, કઈ વાંધો નહીં. જો તો આ સુરત દાદા ઉગી ગયા છે. હાલો તો આગળ જાવી. ઠંડુ ઠંડુ પાણીની બોટલ લઈ લીધી છે અને જો આ આળા ખાય છે. મિત્રો, મિની કુંભનું અમૃત સ્નાન જો, mini kumbh અમૃત સ્નાન અત્યારે પગી ગયા છે કોળિયાક નિષ્કલંક મહાદેવ. ગડજી જુઓ તમે આગળ ઠેઠો ઠેઠ લગી જુઓ. બે બેઠા છે આપણે રાહમાં. હું તમે કહો?
તમને કોણ લે તો એમ કે ના હર મહાદેવ.
જો ઠંડુ છે ભાઈ.
ઠંડુ હોય, બરફ વાળું હોય તો સુઈ જાવ તું.
અત્યારે જો
એ ઓલો પડ્યો હું
હા ભાઈ પડ્યો
ભોળાનાથ હાથો હાથ આવી જાય. ચશ્મા વસમા બધું ભૂલી ગયું. તો ચશ્મા જોઈએ ને.
ભોળાના દાંતો હતા.
બિચારા બિચારા ભાઈ રરી ગયા એના.
હા, એટલે આપણે છે ને અત્યારે અંદર જ આવી છે.
એ આ બધું બંધ કરી દે, આને કહી દે ભાઈ, આ બધું બંધ કરી દે ભાઈ તું, આ બધું નહીં મજા આવે.
એ વ્લોગર સુરત દાદા ઉગી ગયા છે. જો આ બધા જોળા હાથમાં લઈને ત્યાં ભાગે છે, કેમ કે મોંઘા ભાવના જોળા છે, કોઈને દેવાય નહીં. હા,
એ ડેના હાલને શું કરે છો?
આયા છાંટા ઉડે છે, બીજું કાંઈ ન જો પગના.
આમ તો ભાઈ પછી પાણી આમનું આવી જાય.
અને જે હમણાં ભાંગ પી ગયો હોય ને આયા હું હે.
એ ઉડાડ મને.
હો નાજીને ઘડી સપાટા મારવા પડશે, ખર્ચો વાળવો પડશે.
હા, એ તો ઉડે હો ભાઈ. જો આ તો જો પાણી આવે છે.
જય અંકિત.
આપણે અંદર પોગી ગયા છે બી. અને જો આયા થોડુંક અત્યારે બાકી રહી ગયું છે નિષ્કલંક મહાદેવ, અને પોગી ગયા છે. આ તડબડિયા વાળા છે. હા, જામી
આ વિડીયો ઉતારતો તો પડી
એમ થોડાક પડી જાવ. આપણે છે ને અત્યારે પોગી ગયા છે નિષ્કલંક મહાદેવ. જો સરસ મજાનું મંદિર છે અને દરિયાની વચ્ચે વચ્ચ જો આય છે,
ક્યાં આમ જોતો આમાં ક્યાં દૂધ નાખે દૂધ, આ શું કામનું?
એ પવિત્ર થઈ જાય મારો ભાઈ.
જોઈ લે, આ દૂધ વાળું.
આ દૂધ વાળું પાણી કા. જો આપણે અત્યારે છે ને દર્શન કરવા જાવી છે અને દર્શનમાં ગળદી તો જોવો તમે, પબ્લિક જો છું મિની મહાકુંભના કા કાકા. અને આ અમારી પેલા નીકળી છું સાયકલ લઈને ગ્રુપ અત્યારે પહોંચેલું છે ઠેઠ. હવે અત્યારે દોડીને પહોંચી ગયા. જો મહાદેવ
એ તુલા અહીંયા દર્શન કર, બ્લોગ પછી ઉતારજે.
દેવના મંદિર આગળ જાવી છે.
હે,
લાગે છે.
ચારે તરફથી ઘેરી લીધા કા? બીજા મહાદેવનું મંદિર છે. આ મહાદેવ મને મેન લાગે છે, કેમ કે જો
અહીંયા મહાદેવ નું અડી લેવાનું છે હવે મહાદેવ.
આ જો હર હર મહાદેવ, હર હર મહાદેવ, મહાદેવ મહાદેવ. જો લાગે છે મને તો ભરતી જો આપણને ચાંદલો કરે છે. દાદા કરી નાખો
એ આ તારા જીથરા તો ઉપર લે.
આયા કર
છે હું
દાદા ઓમ કરી દેજો હો દાદા.
વ્લોગરમાં
બ્લોગરમાં. આ દાદા, દાદા તમારું નામ શું?
ના ના ઈ જ તે બરોબર. હા હાલ્યો હાલ્યો હાલ્યો, આ
લાલાભાઈ. લાલાભાઈ જો આપણને ફ્રીમાં ચાંદલો કરે છે.
એ ગુલ્લી.
આ શંભુ નારાયણ ને જો ચાંદલો આવ્યો. હા જામી. આપણે છે ને મહાકુંભમાં પવિત્ર સ્નાન ન કરી નાખ્યું, આયા કરી નાખેલું છે. જો આપણે અત્યારે પવિત્ર થઈ ગયા, આપણે અમર થઈ ગયા છે.
અમર થઈ ગયો મોટા, અમર થઈ
અમર થઈ ગયો, અમર થઈ ગયા આપણે. સરકારને છે ને આરસીસી રોડ બનાવવો પડતો. આ ડાયરેક્ટ અંદર ગાડી લઈને તો વહી આવે, હાલીને તો કેટલું જવું પડે.
આમાં તમારે હાલીને આવવું પડે હો મોટા.
તો આ રોડ બનાવી નાખ્યો તો ડાયરેક્ટ ગાડી લઈને જ વહી આવત અંદર કુંભ દારાની.
અમર થાવ પછી અમર નો
તો તાનો આ ભાઈ પવિત્ર સ્નાન કરતા હતા, કેવું સરસ મજાનું. આ અમર થઈ ગયા ક્યાં?
મળી ગયા છે અમારા સબસ્ક્રાઇબર. દાદા દાદાને લઈ લે ભાઈ.
અરે દાદા બોલો કાક તમે બે શબ્દ કહો. આજે શિવરાત્રી ના દિવસે દાદા જો વેલા આવી ગયા છે. આ કેમ ગાડી ઊભી રહી ગયા મોટા? હાકો હાકો પીપી. તો સરકારને છે ને આરસીસી રોડ બનાવવો પડે કા? હા,
જો અમારા સબસ્ક્રાઇબર ભાઈ મળી ગયા છે.
પાછા આપણે બહુ સબસ્ક્રાઈબર મળે છે, આપડા પાછા મોટા થઈ ગયા. ફોનમાં જેટલું ચાર્જિંગ હશે આપણે એટલો વિડીયો ઉતારવાના છે. અત્યારે 14% ચાર્જિંગ છે, જેટલું હાલશે ને એટલો આપણે વિડીયો ઉતારી નાખશું. હાલો.
આપણે ડોડો ખાવા બેસી ગયા છીએ. જો બુడ్ડે ગયા વાલ હા જો બુટ્ટે ગયા નહીં.
ભુટ્ટે કે દાને.
જો આયોજન કરીશ. આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવાનો વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને દરરોજ માહિતી મળતી રહે. Bye bye.